માં જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
આજ કેવા વિશે કહેવાના?
આજ હોલાની ને હોલીની કરવાની છે કે જો માણસ તો બધી સત્સંગ કરે, કોઈ ભગવાનના નામ લે, પણ માણા કરતાં પક્ષી અટાણે વધારે છે.
હા. હમ. હમ.
એને એટલી એટલી ખબર પડે કે આપણે આ સત્સંગ કરવો પડે કે આ ભગવાનના નામ લઈએ તો આપણો ક્યાંય પણ ઉદ્ધાર થાય એવી રીતે.
હમ.
એટલે અટાણે આ જમાનામાં છે ને તે સત્સંગ જ વધારે જ્યાં છે ત્યાં સત્સંગ જ છે.
હા.
એટલે એ એક હોલો હતો ને એક હોલી હતી, તે ઘોર જંગલ વન છેટું હતું ને ત્યાં એ વૃક્ષ એક હતું ને એના ઝાડવે એને રોજનું રહેવાનું હતું, ત્યાં રે એમાં વૃક્ષમાં બેઠા બેઠા.
હમ. હા.
એ પછી આ એવા રોજ બે, બસ બીજું કોઈ નહીં, ભગવાનના નામ લે ને સત્સંગ કરે બે.
હા.
સત્સંગમાં ને સત્સંગમાં તો એને રાત વહી જાય ને એમને તોય પણ ખબર ન પડે કે આ રાત વહી ગઈ.
હા.
નહીંતર તો આ પક્ષી છે ને એ તો પછી આખો દી ઉડે ને દી આથમે એટલે હોના માળા પકડીને સૂઈ જાય.
હા.
પણ આને કંઈ હોવાની પણ ખબર ન રહે કે ભાન ન રહે કંઈ, એટલો સત્સંગ કરે હોલો ને હોલી.
હા.
હવે એમ કરતે કરતે તો એક વખત શું થયું કે એક બાજ આવી, બાજ આવીને તે બાજ આમ માથે ફરે એને ને ઓલા તો રાત આખી સત્સંગ કરી ને સવારમાં કે હોલીએ એમ કહ્યું ઓલાને કે લે હવે ઉઠો ઉઠો, એ કે હવે તો જો સૂર્યનારાયણ પણ ઉગી ગયા એ કે ને આપણે પણ ઉઠી જઈએ ને પછી આપણે ક્યાંક બહાર જઈએ એ કે અહીંથી હવે.
હમ. હા. હમ.
પછી ઓલો હોલો કે હા ઉઠો એ કે, તા હોલીની નજર આમ ઊંચી પડી, ઊંચી પડીને તા માથે બાજ, માથે બાજ ત્યાં ઘૂમરા ખાઈને એ પક્ષીને ગોતી કે ક્યાંય પક્ષી છે અમે ક્યાંય જંગલમાં એમ.
હા. હા. હા.
એટલે એમ કરતા હતા ને ત્યાં ઓલો કે હોલો કે કે ઓલી હોલી એમ કહ્યું કે લે હાલો નહીં કે કે હવે હોલો કે કે લે હાલ તૈયાર થઈ જાય કે એ કે કે હવે નહીં જવાય એ કે કે કાં કે ઉપર તો જોવ તમે એ કે
કાળ ફરે આપણે.
કાળ ફરે આપણો એ કે એટલે ત્યાં નહીં જવાય એ કે. તો એ કે કે તો શું કરશું એ કે એ તો આપણે અહીં પણ મારી નાખવાનો છે એ કે ઉડીએ તોય મારી નાખીએ એ કે. એ કે કે રામના નામ જ લેવાના છે, આપણે બીજું કંઈ કરવાનું નથી. ત્યાં ઓલો હોલો કે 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 ઉપર તો જોયું તે ત્યાં આપણું મોત છે, પણ તું નીચે તો જો, નીચે પણ આપણું મોત છે એ કે.
એ કે શું છે? તો કે જો ત્યાં તો એક પ્રાધી હતો ને એ તીર કામઠું લઈને તીર આમ હાવ આમ તાકીને જ બેઠો કે આને કઈએ આ ઓલાને આમ રાખ્યું ને માર આને કઈએ હું મારી નાખું એમ બેઠું. તો કે હા. તો કે તો હવે આપણે જેટલો થાય એટલો સત્સંગ કરી લઈએ એ કે આપણે મરી જવાના છે એ વાત તો પાકી છે, ઉપર જાઉં તો આપણે બાજ પકડીએ ને નીચેથી અહીંયા પકડ્યા છે કે હવે એનું તીર તો નહીં છૂટે, એનું તીર નહીં ફેલ જાય કે મારી જ નાખીએ આપણે હવે એ કે. હવે એમ કરી ને બે જણા એમને એમ બેઠા ને ભગવાનની આરાધના કરવા વળગ્યા કે હે ભગવાન હવે જે થાય એ હાસી કે, પણ છેલ્લું મરવા ટાણે પણ એકવાર મુખમાં રામનું નામ રહેવા દીજે, એટલે અમે રામનું નામ લેતે લેતે મરીએ તો આ ચોર્યાસીનો ફેરો અમારે મટી જાય એ કે. હવે હવે એમ કરતા હતા બિચારા.
હા.
ત્યાં તો આમથી જંગલમાંથી એક નાગ આવ્યો મોટો.
હમ.
નાગ આવી ને સીધો ડોસ માર્યો ઓલા પ્રાધીને પગે,
હમ એટલે હું ભગવાનને પણ આની પ્રાર્થના
સ્વીકારી લીધી એની.
સાંભળી ને કે મારા ભક્ત છે.
હા, એટલે આ ત્યાંથી જો અહીંયા છે ને તે પેલા પણ અહીંયા શું છે ભગવાનને અહીંયા તો બધી જો નરસિંહ મહેતાએ એની ભક્તિ કરી હતી એટલી, તો નરસિંહ મહેતાના પણ અહીંયા કેટલા કામ, બોતેર કામ કર્યા હતા ભગવાને, બોતેર એના કામ કર્યા હતા ને એને નરસિંહ મહેતાને તો કઈ ઉપાધિ જ નથી, જે કામ કરાવવું હોય એ ભગવાન જ કરી દેતો હતો. એને તો વિશ્વાસ હતો, એને માથે એને વિશ્વાસ હતો.
એને તો વિશ્વાસ હતો ને.
તો મીરાબાઈને પણ એને માથે ભગવાન માથે વિશ્વાસ હતો. તો અહીંયા અહીંયા ઝેર દીધું આપણે રાણાએ, તો એ પી ગઈ ને પાછું કહ્યું કે રાણા દેવા આવ્યા એને કે રાણાને કે જે હજી ઝેર હોય તો મોકલાવી દે, એટલે મારો વાલો એ કે ઝીરવા વાળો બેઠો છે એ કે ઝેર તો એ ઝીરવી લે એ કે બધું એ કે મને વિશ્વાસ છે મારા વાલા માથે એ કે. હવે એવી રીતે આ લોકોને બેને વિશ્વાસ હતો કે મારો નાથ આવીએ, મારો વાલો એક એકવાર આવીએ અહીં એમ. હવે એ દસ જનાવર વે એના પગમાં જ્યાં માર્યું ને ત્યાં ઓલું તીર કામઠું લઈને આમ હતો ને એવું આમ નિશાની, આની નિશાની સુકાઈ ગઈ, આમ થઈ ગયું ને એવું સીધી ઓલી બાજ માથે જ ગયું, બાજ માથે જ ગયું ને એવી બાજ કડકડ કરતી નીચે પડી ગઈ, એ ન્યા મરી ગઈ ને ઓલો પ્રાધી હતો એ ન્યા મરી ગયો.
નિશાની શું કઈ બાજ
એને જણ તો ઓલા કે કે આ હા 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 એ ભગવાન તમે બેને બસાવીને બેને બેને મારીને અમારી બેની જિંદગી બસાવી, અમારો સત્સંગ ક્યાંય અફળ ગયો નથી હો, તમે ઘણું કામ અમારા હાટું તો કર્યું.
ઓહો, અટાણેથી ભગવાન તારા જેવો તો ક્યાંય દુનિયામાં નહીં હોય, તે અમને બસાવી લીધા એ કે બેયને. અમને એમ હતું કે એકની ત્યાં તો અમે મરી જ જવાના છે, નીચેથી મારીએ કે ઉપરથી મારીએ, પણ તું હતો ને એટલે અમને બેયને તે બસાવ્યા એ કે હો.
એટલે વિશ્વાસ ને ભરોસો હોય
ભરોસો હતો એટલે બસાવ્યા.
ભગવાનને આવવું પડ્યું ને એમ.
એ તો પક્ષી હતા, પક્ષીએ કેટલા હૃદયથી એને પેલું કર્યું હે, પંચ કર્યો હે ભગવાનને. પણ અટાણે તોય માણા પણ નથી સમજતા. એવી રીતે જાનવર સમજી જાય, પક્ષી સમજી જાય, પણ માણાને સમજતા. અટાણે માણાને એમ છે કે હું આને મારી નાખું ને હું આને મારી નાખું, એ મારીને જ રહીશ માણા. હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
એટલે એમ કે જો વિશ્વાસ ને ભરોસો હોય તો ભગવાનને સો ટકા આવવું જ પડે.
હા, ભગવાન આવવું જ પડે.
ને અત્યારે શું હોય, પેલા બધા ભરોસા, અત્યારે તો ભરોસો ડગમગી જાય કે નહીં આવે તો, આપણું કામ નહીં કરે તો ભગવાન.
જાય આવે તો નહીં કરે તો ભગવાનને માટે ભરોસો રાખો એટલે એ તમારું કામ કરવાનો જ છે.